સુરતના નાના વરાછામાં ગુરુવારે મેટ્રો પ્રોજેક્ટની ક્રેન લોન્ચર મશીન સાથે તૂટીને એક બંગલા પર પડી હતી. આ ઘટનાને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને ગંભીર નોંધ લીધી છે. ક્રેન તૂટી જવા અંગે રણજીત બિલ્ડકોનને શો કોઝ નોટિસ ફટકારવાની કવાયત હાથ ધરવામાં આવી છે. જ્યારે જે બંગલા પર આ ક્રેન અને લોન્ચર મશીન પડ્યું છે તેના માલિક પણ ન્યાયની માંગ કરી રહ્યા છે. આ સાથે જ મેટ્રોના એક પણ અધિકારી 2 દિવસ થવા છતાં મળવા ન આવ્યા હોવાના આક્ષેપ કર્યા છે. જ્યારે આ બંગલાના માલિક પોલીસ અને સુરક્ષા કર્મીઓ સાથે ઘરમાં પ્રવેશ્યા ત્યારે બંગલાની તૂટી ગયેલો કાટમાળ જોઈ હેબતાઈ ગયા હતા. આ સાથે જ આખું ઘર વાઇબ્રેશન મારતું હોવાથી તાત્કાલિક ઘરની બહાર નીકળી ગયા હતા. જ્યારે બંગલાના માલિકે સરથાણા પોલીસમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે. સુરતના નાના વરાછા વિસ્તારમાં એક બંગલા પર મેટ્રો પ્રોજેક્ટની ક્રેન લોન્ચર મશીન સાથે તૂટીને પડી હતી. આ ઘટના ગુરુવારે બની છે. આ ઘટના બાદ મકાન માલિક આહત થઈ ગયા છે. પોતાના સપનાનું ઘર તૂટી જતા તેઓ ભારે પરેશાન થઈ રહ્યા છે. ત્યારે મકાન માલિક મહેશભાઈ દેસાઈએ આજે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે આ ઘટનાને 2 દિવસ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ પણ અધિકારીઓ અમને મળવા આવ્યા નથી. મેં ગઈકાલે સરથાણા પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરાવી છે અને પોલીસે મારી ફરિયાદ લઈ લીધી છે. જ્યારે અમે ઘરની અંદર ગયા હતા ત્યારે સરથાણા પોલીસ મથકના પીઆઈની હાજરીમાં જ અમે ઘરમાં ગયા હતા. અમારી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ બહાર કાઢવાની હોવાથી તેમને લઈને અમે ગયા હતા. જ્યારે અંદર ગયા તો બધું જ તૂટીને વેર વિખેર થઈ ચૂક્યું છે. બહારથી ફક્ત એક ભાગ તૂટ્યો હોવાનું લાગતા અંદર જઈને જોયું તો બધું જ તૂટી ગયું હતું. જે રૂમમાં અમારો કિંમતી સામાન હતો તે રૂમનો દરવાજો જ્યારે અમે ખોલવાની કોશિશ કરી તો તે ખુલતો નહોતો, એટલે અમે જોર લગાવ્યું તો આખું મકાન વાઇબ્રેશન થવા લાગ્યું હતું. જેથી બહાર જે અધિકારીઓ ઊભા હતા તેમણે અંદર પીઆઈને ફોન કરીને કીધું કે તમે બહાર આવી જાઓ, આખું મકાન વાઇબ્રેશન મારી રહ્યું છે, જો કંઈ પણ ઘટના બનશે તો તમે લોકો અંદર દટાઈ જાઓ તેવી શક્યતા છે. જેથી તાત્કાલિક જ પોલીસે અમને કીધું કે તમે કંઈ પણ વસ્તુ અહીંથી લેવાની ઈચ્છા વધારે ન રાખતા, જેટલું જરૂરી છે તેટલું જ લો. આખું મકાન વાઇબ્રેશન થતું હોવાથી અમે કંઈ પણ વસ્તુ વધારાની લીધા વગર બહાર નીકળી ગયા હતા.
મહેશભાઈ દેસાઈ. ના, નથી કરવાની. કંઈ નહીં, મેં ગઈકાલે જાહેર જાણવા જો પ્રથમ અરજી સરથાણા પોલીસ સ્ટેશન બેનને આપેલી છે, બેન પીઆઈ છે એમને. એટલે બે અને આગળની કાર્યવાહી પોલીસ જે રીતે કરે એ રીતે આગળ કામ કરીશું અને નેક્સ્ટ આવતા વીકમાં જો કંઈ પણ રિઝલ્ટ ન બેસે તો અમે કોર્ટમાં જઈશું. ગઈકાલે જોખમો કાઢવા માટે અંદર બેનની પરમિશનથી બેનને સાથે લઈ અમે ગયા. દરવાજો ખુલતો નહોતો, દરવાજો ખોલવા ટ્રાય કરી એટલે આખું મકાન વાઇબ્રેશન મારતું હતું. મકાનની ઓપોઝિટ સામેની રોડની સામેની સાઈડના માણસોએ ફોન કરીને અહીંયા કીધું કે ભાઈ ચલ, મકાનને હલાવતા નહીં. પછી અંદર ગયા, બધું અંદર વેરવિખેર આખો મલબાથી ભરાઈ ગયેલું.
બહારથી એવું લાગે છે કે મારો ખાલી ડ્રોઈંગ રૂમ તૂટ્યો છે, અંદર જઈએ ત્યારે ખબર પડે બધું બહુ ડેમેજ છે. પ્લસ ઉપરના બે સ્લીપમાં ક્રેકો પડી ગઈ, સ્લીપ બેન્ડ વળી ગયેલો છે. અને ત્યાં પોલીસની હાજરીમાં ગયા હતા, પણ બેનના કહેવાથી કે ભાઈ આજ બહુ જોખમ ને રિસ્કી છે, એટલે બધું એઝ it is મૂકી અને ફટાફટ અમે નીચે ઉતરી ગયેલા.
અમારે પૈસાની જરૂર નથી, પરંતુ જે ઘટના બની છે ત્યાર પછી એક પણ અધિકારીઓ અમને પૂછવા નથી આવ્યા કે તમે શું કરશો? આ ઘટના બની ગઈ છે એ ભૂલથી થયું છે, પરંતુ હવે તમે શું કરશો? તમારી વ્યવસ્થા કંઈ થઈ છે? અમને કોઈ પણ સહાનુભૂતિ પણ આપવામાં આવી નથી. આજુબાજુના લોકો અને પરિવારના સગા સંબંધીઓ અહીં છે, જેથી અમે ત્યાં રહેવા ચાલ્યા ગયા છીએ. હાલ તો હું એક અઠવાડિયા માટે આ ઘટના વિશે રાહ જોઈશ, નહીતર આગામી અઠવાડિયામાં હું કોર્ટમાં કેસ કરી દઈશ અને કોર્ટના નિર્ણય પર અમને સંતોષ રહેશે.
મેટ્રો દ્વારા મળવા નથી આવ્યા અને એની વ્યવસ્થાની કોઈ જરૂર એટલે નથી કે અહીંયા બધા સગાવાલા છે, આખો વિસ્તાર. આવી દુર્ઘટના કોઈ પણને થઈ હોય તો અજાણ્યા માણસ તમારા ઘરે મારે આવવું હોય તો તમે તરત કહો કે મહેશભાઈ આવી જાઓ. પણ આ લોકોના માનવતા નથી કે ભાઈ મહેશભાઈ, તમારું ઘર ભાંગી નાખ્યું છે તો તમને મળવું જોઈએ અને સોરી, આનો કંઈક રસ્તો કે ભાઈ અમારી ભૂલ હતી. પૈસા નથી જોતા, એક ખાલી આ વસ્તુ જોઈએ છે કે તમે ભૂલ કરી છે, કંઈ વાંધો નહીં, જે થયું ઈ હું હાજર નહોતો, ભગવાનની દયા કે મારો પરિવાર સહી સલામત છે. પણ મેન વસ્તુ એ છે કે ભાઈ તમે રોડ ઉપર જતા હોય ને કોઈને એક્સિડન્ટ ફટાફટ કરી તો આપણે કોઈ પણ માણસ હોય તો ગાડી ઊભી રાખીને કે પૂછે કે તમને લાગ્યું છે કે આ છે તો દવાખાને લઈ જાય, જે હોય એ XYZ. તો આ તો તમે ગાડી જ ભારે મારી મૂકવા એની જેવી વાત છે એમ. એટલે મારી એક છે કે ભાઈ માણસ આવીને મળવું જોઈએ ને. હવે આ પૈસાનો સવાલ નથી, સવાલ આ છે કે ભાઈ તમને એટલી રીતે માનવતા નથી એમ.
સુરતના નાના વરાછા વિસ્તારમાં ગુરુવારે સાંજે 5 વાગ્યાની આસપાસ આ ઘટના સર્જાઈ હતી. ગડર લોન્ચરનું બોક્સ ફિટ કરતી વખતે બે ક્રેન વડે તેને બાંધવામાં આવ્યું હતું. આ દરમિયાન એક ક્રેનમાં હાઇડ્રોલિક પ્રેશર ઘટી જતા તમામ વજન બીજી ક્રેન પર આવી પડ્યું હતું, જેના કારણે તે ક્રેન લોન્ચર બોક્સ સાથે તૂટી પડી હતી. આ ક્રેન જ્યારે તૂટી ત્યારે યમુનાનગરના બંગલા નંબર 13 પર તૂટી પડી હતી. મળતી માહિતી પ્રમાણે આ ક્રેન તૂટી જવાના કારણો જાણવા માટે કોન્ટ્રાક્ટર કંપની રણજીત બિલ્ડકોનને નોટિસ આપવામાં આવશે અને તેની પાસે ખુલાસો લેવામાં આવશે. જો ખુલાસો યોગ્ય નહીં લાગે તો તેની સામે એગ્રીમેન્ટમાં કરવામાં આવેલા કરારો મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ ક્રેન બંગલા પર ઢળી પડવાથી આસપાસના લોકોને ભારે મુશ્કેલી થઈ રહી છે, પરંતુ જો કે આ ક્રેન અને લોન્ચર મશીનને ઉચકવામાં હજુ ઘણો સમય લાગી શકે તેમ છે. Bureau report, S24 News, Surat.